આ શું છે?
દોઢસો રૂપિયા છે સાહેબ.
લો,
અરે ઘર દવા આટલા જ પડ્યા છે.
એ મારે કશું જોવા નહીં, હજાર રૂપિયા મારે જોવી.
હજાર રૂપિયા તો નહીં ચોથી લાઈન હાલ છે તાણ.
આ તો કશો હતો ને, પોલીસ સ્ટેશન હેડો હેડો બધા.
એ ચોથી આવી જાય પૈસા.
અલ્યા પણ કહું છું
સાહેબ,
શાંતિ રાખવાની, હેડો.
અરે ભાઈ, અલ્યા શું ગુનો કરીને બેઠા?
હા,
ઓહો,
અમે કોઈ ગુનો કર્યો નહીં બાપુજી.
તો ચમ માર પડે?
ગુનો કરવા વાળો તો વૈકણ હાજર નહીં.
તો પછી માર ચમ પડે છે? શું છે?
જો કાકા, આ ભાઈના ભાઈના દારૂ પાઈ અને વાઘુજીએ છેતરપિંડી કરીને બેગ લઈને પૈસા બધા એને આલ્યા છે.
હટ, તારું ભલું થાય તારું. હરીભાઈ, ઉપાધિ કરી છે એટલે?
હા, અમન જો આવી ખબર હતી.
અલ્યા પણ મેં નતું કીધું કે વાઘુજી છે, વિચારીને તમે પૈસા લેજો.
અરે
પાછા પૈસા નહીં આલ્યા તમે?
હું હાલવાનો જ હતો પૈસા તો પાછા, પણ ભેગા નહીં થયા મન.
અલ્યા વાઘુજી ગમે તે ગતકડું લાવે, એની વાતમાં ના આવરાય.
મારા સાતસો લેવાના હતા, ત્રેવીસો રૂપિયા વધારાના આલીને જતા રહ્યા છે.
વાઘુજી વધારે હાલતા હોય એટલે કોક વાતમાં હોય, ડાલમાં કાળું કોક હોય.
અરે
અલ્યા મને હાલતા હતા ક્ષેત્રમાં હોમાં દચા, મેં નહીં લીધા પૈસા.
ચોકણ
મફુજી મને આલ્યા તા.
અરે ક્ષેત્રમાં જ્યાં વાઘુજી,
તો પકડો ના તાણી.
એટલે પણ મને જો ખબર હતી
ચિયા ખેતરમાં છે.
ખેતરમાં મારા શેડે ને હેડ્યા છે, દારૂ પીવા જ્યાં છે અડ્ડે.
લે હડો બતાવો, હે હડો બતાવો.
હા હેડો બતાડું, હેડો.
વાપડી સાહેબ, મન જવા દો, મારો ગલ્લો હુનો છે.
તું હેડ.
ઓ સાહેબ,
મફુ કાકા, મારો ગલ્લો હુનો પડ્યો. આવ.
આપણે તો હવે નિર્દોષ જાહેર થઈ ગયા, બરાબર?
અલ્યા નહીં થયા, નહીં થયા કહું છું, નહીં થયા.
તમે લીધા છે
પચીસ હજાર રૂપિયા આલે મને.
પચીસ હજાર રૂપિયા.
વાઘુજી મોનછી કે હા આ છેતરપિંડી મેં કરી હતી, તાણી છૂટશો તમે.
તો પછી હીરો મારો જીગર જાન છે, બરાબર છે? આટલા દાડા એને માણસો હોમાં પડ્યા છે ને, તો હું એના માણસો ને હોમાં પડ્યો છું ઢાલ ને તલવાર.
એ ફૂમતા કાકા શાંતિ રાખો કે.
અલ્યા પણ ડાબડી મુજા જોતો ખરા કે કના હોમે ઊભો છે, કના હોમે તું બોલે છે. હે સાથે બોયા સળા સળા કરે છે ઊભો ઊભો.
અલ્યા હેજી વેજી માર ખાતા, માર ખાતા શું કેમ મરી જાઓ છો?
ઉભા તો રહો, બરોબર છે.
શું છે
વાઘુજીને છે ને મને એક મોકો આપજો એને ફોડવાનો.
અલ્યા કોઈ શું કામમાં? હા હા
બાબલી સાહેબ? હા, આ કીધું આને તો છૂટો કરો, એને ગલ્લો હુનો છે.
ના, હજુ પ્રૂફ નહીં થયું. અસલ આરોપી કોણ છે એ પકડા પછી ઓયન છોડ્યું.
એ વાત તમારી કેવી સાચી છે, પણ આરે ચો નાહી જવાનો છે.
એ મારે નહીં જોવાનું. હડો.
તારું ભલું થાય તારું.
આહા વાઘુજી ફસાણા છો શું? અલ્યા પણ તમે ચોથી ફસો ફસામ તો અરે બધા ફસાણા છે.
હા, ફૂમતા જીગર જાન
અરે વાઘુજી
આ રે વાઘુજી
સાહેબ.
બાર લાવ, બાર આવો.
તારું ગંજ ઉડે છે.
બરાબર.
એટલે બાજી રહ્યો પગ. એટલે હરીભાઈ કાઢજો બાયણે.
હા ભાઈ,
અરે ભાઈ હરીભાઈ છોડે, એટલે પગ ભાઈ જાય.
પગ તો ભાગવા દો કી.
સાહેબ ને સાચું બોલે હવે.
હા, મને તો લાગ્યું તું કે વાઘુજી હશે મોટી મોટી ઓશો વાળા, વાઘુજીને આવડું મોટું માથું હશે, વાઘુજીને આટલે આટલે મૂસો હશે, પણ આ તો હા
સાહેબ, આપણા જોડે જો મોટી મોટી મૂછો નહીં કે મોટું માથું નહીં, પણ એમ પૂછી જો આજે ગોમો કોઈ પાવર ના કરે એમ. સાહેબ યાર, ઓ સાહેબ,
બરાબર છે, બરાબર છે સાહેબ, દેવાળો.
હવે ચોય દે શરીરમાં કોઈ નહીં, મરી જાય.
અરે હોકી મરી જતો પારાનો વાનો.
ગુનો કહી દો, કાયદા કાનૂન હું જાણું છું, ખાલી ગુનો કો આપણો.
હા, જજ
એવું છે.
ઓવે તાણી સાહેબ
સાહેબ છે રહ્યા.
ઓ વાઘુજી, તમારા કારણે તો હું ગલ્લો બંધ કરીને આવ્યો છું.
યાર
આ બાજુ આવ, આ બાજુ આવ.
સસ્પેન્ડ કરાવી દે, સસ્પેન્ડ.
મને સસ્પેન્ડ કરી દે. હા હા, હમણાં આવો.
ઓ સાહેબ
યાર ડાયરેક્ટ માર ધૂળ પર આવી જવાનું એટલે આપણને કોઈ અરે હું સમજતા હશે એમ.
હા,
તાણી
પણ તમે બોલવાનું બંધ રાખો કે
દારૂ
ચોકણ છેતરપિંડી કરી પચાસ હજાર ની, બોલો. હા
છેતરપિંડી કહી દો એટલે
હા,
મારું નામ ના લેતો વચ્ચે, મારું નામ ના લેતો. હાથ હાથ બોલી જાજે.
સાહેબ.
બે હાથ જોડું છું.
હાચે હાચું બોલો.
સાહેબ આ ઠેલાનું પૂછો.
આ ઠેલો કનો છે ખબર છે?
ઓવે સાહેબ, આ તો મને મારા ભાઈ બને આલ્યો તો ફૂમતે અને પૈસા આલ્યા તા રહ્યા ને.
મેં નહીં હાલ્યો, હાથે હાથ બોલી જાય ને કે પેલે વાડમાં પડ્યો છે.
અલે કોટા
ઓએ કેટલા દાડા થી અમે કોઈ ભમાયો નહીં, એટલે તું ભમી જાય મારા હાથી લે. હા તું બોલ. સાહેબ હું નહીં ખરેખર.
શું બકાવાના ધંધા કરો યાર ફૂમતે, હલવાવશો ચિયાકને.
એ વાઘુજી, સાચું બોલો, તમે ઠેલો ચોથી લાયા છો?
એટલે કાળિયા ફૂમતે એ ઠેલો આલ્યો તો મને.
અરે ઠેલો નહીં, મુસીબત છે, મુસીબત ચોથી લઈને આવ્યો છે કે
સાહેબ, આયરા આરોપી છે.
એ ના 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 સાહેબ, આપણો આપણો
હોય સો ટકા આયરા આરોપી છે.
બે મિનિટ ભાવેશ.
ચશ્મા ચશ્માથી તમે ખાલી દોડો.
એટલે ચશ્મા તમે આલ્યા હતા કે પહેરો તમારો ઓછો હારી નહીં લાગતી એવું નતા કહેતા?
અરે તમે મને ચશ્મા ચોથી લાઈને આલ્યા તે એકો પેલા.
ઈ લે ફૂમતે આલ્યા હતા મને કે તમે પહેરો તમારો ઓછો નહીં.
એ હાથ નહીં ઉપાડવાનો,
સાહેબ હાથું નહીં બોલતો એનો.
એક મિનિટ, કોઈ લઈને કોણ આવ્યું? કો ખાલી હેડો મને,
કશું કેવું નહીં. હમણાં આવો ભાવેશ.
કોણ લઈને આવ્યું? એ
હા,
હું લઈને આવ્યો છું વૈકણ.
બે મિનિટ કાકા.
તમે તમને આખી વાતની ખબર છે?
એ ચૂપ.
પોલીસને બોલાયો છે.
તું લાવ્યો છે મારા જોડે તે ઠેલો ચાણી જોયો કે
હા, મેં ઠેલો વાઈન જોડે જોયો તો સૌથી પહેલા.
તો શું મગજની પથારી ફેવરી યાર, ફસાવી ચેક ને
એ અત્યારે તું ફસાવે મને.
એ તો ચો હેડ્યા તમે? હા, ચો હેડ્યા તમે?
એ કહેતો છે
એક મિનિટ સાહેબ, સાહેબ એક મિનિટ.
એ વાઘુજી,
મન પાંચ હજાર રૂપિયા કને આલ્યા હતા?
ઈ હોય ને આલ્યા ત્યારે આખું બંડલ આલ્યું તું મને.
અરે હું જૂઠું બોલે લ્યા.
પણ મને ત્રણ હજાર તમે આલ્યા તક નતા આલ્યા?
તો તો હું ફરી ફરી
આખો દાડો હું કોઈ ઇંગ્લિશમાં વાત નહીં કરતો, કહું છું કે હોય ને ઠેલો આલ્યો તો પૈસા.
બે મિનિટ, બધા બંધ થઈ જાઓ, કોઈ અવાજ ના કરતા હોમાંથી, નકર ઝાપોટિયા વગર નહીં મેલો.
વાત યાર
એ ચૂપ.
ચૂપ નહીં થવાનું યાર. મારી વાત આપણે સબૂત લાવો, હમણાં માકોટા કરશો ને, હું એ બધું જાણું છું.
હા, એટલે હું સબૂત જ લાવું છું.
સબૂત જોવા હોય તો ચોખ્ખી વાત સંતાણી ગમે તે વાતનો.
એ એ સાહેબ પાસે સબૂત છે, બરાબર સબૂત છે. એટલે
સાહેબ અરે ના ગટુ બહુ ડેન્જર છે, મને ઓળખતા નહીં, ફસાવાના ધંધા કરે યાર.
સાહેબ મન
મારાથી બળે છે, મારો પાડોશી છે.
આલ્યા તારાથી શું કરવા કોઈ બળે ક્યાં છે મન?
એ એ એ વાઘુબા, મને હોયથી છૂટો કરો કે હું શું કુંવારો ને મારું ઘર ગલ્લા પર ચાલે છે, અને તમે સાચું બોલી દો કે ઠેલો મારા જોડે હતો.
સાચું બોલું એટલે
બાપુ કા સમજાવો કે
હમણાં ઉભો રહો ને ભાઈ ઘડી.
કાળિયા મન હોય ને ઠેલો આલ્યો તો પૈસા આલ્યા હતા ને કે પેલા બલ્લુ ના દેજો, તમારે નોમું વધારે ચડી ગયું છે.
અરે તમારી વાત સાચી, પણ તમે તો હાવ નવરા થઈ ગયેલા છો અને આખી જિંદગી દારૂ પીધો છે, કોઈ રાખ્યું નહીં. પણ મારા જેવો ધંધો કરે છે એમ તો ધંધો તો કરવા દો, વાત કરો છો.
નરવો તું સી ઓઢા નરવો નહીં સાહેબ યાર, બોલે કેવું યાર, નરવા એટલે કોઈ તાણી લે ઘર બાર બધું છે, કોઈ ખાલી પીવા એટલું જ છે કાળિયા.
એ
એટલા ઠેલો તમારા જોડે મેં જોયો તો એટલે કહું છું.
અલ્યા જોયો તો પણ હોય ને આલ્યો તો કહું છું તાણ.
એ એ મારું નામ ના લે મારે પછી લે.
સાહેબ મને થોડો ઝાપોટો ને હાલ હમણાં પોપટની ગોળ બોલશે હમણાં.
હમણાં બધાને ઝાપોટ્યો હમણે, શાંતિ રાખો.
તાણી તમે યાર સબૂત બબૂત લાયા વગર ડાયરેક્ટ.
એ એ વાઘુજી, એ મારી વાત તો સાંભળો લ્યા. મેં તમને બે હજાર રૂપિયા ઉછીના આલ્યા હતા, ખબર છે?
ઓવે
કાળી રાતે તમારે જરૂર પડી હતી.
ઓવે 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 ઓવે
હા, અને મેં તમને ટેકો કર્યો તો બરાબર. તમે મને બે હજાર રૂપિયાના પાંચ હજાર રૂપિયા આલ્યા કે ના આલ્યા?
આલ્યા
જોઈ લો સાહેબ, આલ્યા કીધું, જોઈ લ્યો, જોઈ લ્યો.
આલ્યા પણ કહું છું કે ઠેલો પૈસા હોય ને આલ્યા તૈયાર.
મેં સાહેબ
તાણી આપણે પીજા એટલે કોઈ નહીં મોને.
તમારે સબૂત જ જોવે છે એમ ને? એ ચૂપ. હમ
પીધો સાહેબ થોડો એમ જ ઉતરી થોડો
હા હા, પીધો છે, પીધો છે, સબૂત જ જોવે છે એમ ને?
સબૂત લાવો, ચોખ્ખી વાત યાર.
હા હા, સબૂત જ લાવ્યો.
એ વાઘુજી, સાચું હોય તો કહી દો કે.
હા શું કસરત તાણ આખો દાડો જે કેટલી વાર કહેવાનું કે હોય ને ઠેલો આલ્યો છે મન.
હવે તમારા આગળ શું અમે બોઘા કરી કરી કરો, તમને ભોન તો હોય જોવે કે. એ ભૂમતા કાકા, ઠેલો તમારા જોડે જ દડ્યો છે, એટલે જે વાતમાં સાચું હોય કહી દો કે.
મફજી તમે કેવું નાખો યાર યાર આરોપ તમે
ઠેલો કના જોડે હતો?
એ બે બે હાચું બોલી દો હો, હાચું બોલી દો, નકર મજા નહીં આવે.
મારા ગામમાં હું ભલામ ભલો માણસ હું છું.
આ તો કોઈ રમેશ છે વાત કરો છો, નેના ઉની વાત છે હારી. એટલે ચોરીનો આરોપ છે.
કઈ જો કે ચોરી કરી છે પોલીસ ચો ભડાકો કરવાની છે.
તમે સાચું બોલી દો, વાઘુજી નું કોઈ સબૂત નહીં, તમારું સબૂત મળે છે.
સાહેબ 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 ભૂલ થઈ ગઈ યાર.
એટલે મરી જાય સાહેબ, મરી જાય, કોઈ નહીં.
હાચું બોલો, હાચું બોલો.
કોઈ પૂછો ખરે.
હાચું બોલો. હાલ ઠેલો તમારા હાથમાં નીકળ્યો લ્યા. હાચું બોલો.
ખરેખર તમે હકીકત જાણો છો એટલે તમે મારી માફી માંગશો. તમે જોજો,
બોલો. હા
પણ બોલી દો કે ઠેલો ચોથી લાયા તમે?
મફુજી કીધું તો ખરી કે ઠેલો આને મને આલ્યો તો.
અલ્યા વાને આલ્યો ને વાને આલ્યો, વાતમાં શું છે કોઈ ખબર જ પડતી નહીં.
મફુજી એ જ છે વાતમાં ઠેલો એને આલ્યો.
એ સાહેબ, પૈસા છે પૈસા મારા છે, અરે મજૂરી કરીને લાયા.
આ શું? હા ચોટ લાયા? હા ચોટ લાયા? લાવ,
એમ ના મળે સાહેબ, સબૂત લાવો. ડાયરેક્ટ ખીચા માથની નાખવાનો હોય.
જોજો જોજો જોજો, પાવર પાવર.
કાયદા કાનૂન હું એ જાણું છું.
સબૂત જ જોવે છે એમ ને?
ઓય સબૂત લાવો પછી વાત કરો મારા જોડે.
હારું, કશો વાંધો નહીં. ભાવેશ, તારા ભાઈને ફોન કર અને એને બોલાય, એનો હાચું બોલશે કે એના હંગાત કોણ હતો.
હા
હા બરાબર.
બેહો બેહો
આ બેઠા
બેહો.
અમે તો
હાલ બે ગુનેગાર છો, બેહો.
હલો ભૂપત, હું હાલ તરત તને જે લાઈવ લોકેશન મેલું ને ઈકણ આય તું. હાલ તરત આવજે એવું કીધું. હા જલ્દી આય હેટ.
ખૂબ જ નામ છે નહીં,
શાંતિ રાખો, હાલ ખબર પડી જાય હમણે.
હે વાઘુજી, સબૂત કદાચ તને આવી જાય તો શું કરશો?
આપણે ગુનેગાર જ નહીં, શું બીક છે?
એ તો અમને ખબર પડી જાય અમને.
અરે તમે આખી જિંદગી ગુના જ કર્યા છે. આ મારા જેવા ભોળા માણસને હલવા એ ગુનો જ કહેવાય મોટો.
બધા ભોળા જ હોય કણ. ઓવે
હવે બધા ભોળા જ છે, પૈસા જબર ગણી લીધી. ઈ નહીં પૂછતા કે ચોથી લાયા. લાલચુ છે બધા, લાલચમાં આવી જાય છે.
ઓ સાહેબ, પેલા આરોપી છે ને એને બિહારો.
શું?
કોઈ અમે કોઈ હજુ આરોપી નહીં થઈ ગયા હો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
ઓય
સાહેબ,
આરોપી થાહો ને તો ઘણી ઘણી હિસાબ લે તમારો.
ઓ સાહેબ,
ઓય
સાહેબ એક વાત કહું તમને, અમારા ગામમાં છે ને ગુંડામાં ગુંડો ગણું તો હું,
શું
સાહેબ,
એટલે એટલે એવી રીતે નહીં, એટલે ઇજ્જત વાળો એમ.
એવું છે એમ?
હા,
એટલે ગુંડાની વળી ઇજ્જત હોતી છે
એટલે સાહેબ આપણે કોઈ દાડો ખોટું નહીં કર્યું કોઈનું એમ. આપણું નામ પૂછો ખાલી મફુજીને એમ.
હા, એ તો હમણાં ખબર પડી જાય.
આપણું સાહેબ
આખા ગામની પથારી તમે બે જણાની ફેવરી છે.
સાહેબ. આપણું નામ છે વાઘુજી. પોલીસ સ્ટેશનમાં છે ને ઓલ ગુજરાતમાં રેકોર્ડ કઢાવો, આપણો એક ગુનો નહીં હોય.
આજા બંધ થા કે દુશ્મન બંધ થા.
ગામમાં ને ગામમાં ગુના કર્યા હોય તો બધાની કંટો જ નહીં આકડેલા રાખો.
અડધો કલાક જે સબૂત સબૂત કરીને ચાલુ વરસાદમાં બહાર રાખ્યા છે. અમે બીમાર પડશે તો જવાબદારી કયો લે?
બધી જવાબદારી મારી હો, ચિંતા ના કરો.
પછી દવાખાનાની અડીઓ અમાર કરવી પડી છે.
ના ના, હું લઈ જાય દવાખાને, હું લઈ જાય.
દારૂ પીતા હોય ને તો તાવે ના આવે.
સાહેબ આઈ ગયો મારો ભાઈ.
એવું એમ? એ ઓય, આ બે એમ તને દારૂ કને પાયા તો બોલ.
આર્યા
એ એક થાપ મળ્યો તો દોત તારા પડી જાય. એ હમણાં નામ ના લેતો. હું હાવ જુઠ્ઠું બોલી લ્યા.
બંધ.
એટલે તમે મને દારૂ નતો પાય એમ?
મેં જો પાયો દારૂ, મારું એકલાનું જ પૂરું નહીં કરી કે તો તને શું કરવા પાવું?
સાહેબ, હું એક્ટિવા લઈને જાતો તો ને.
હમ
એ કાકા, કાકા વાત તો કીધું આટલામાં ચોકણ મળે છે દારૂ.
પોલીસ વાળા તો નહીં ને યાર, નકર પથારી ફેવરશો છે આંખની.
અરે કાકા, પોલીસ વાળો નહીં, હું એ તમારા જેવો જ છું ભલા આદમી.
મારા જેવા છો.
ઓવે ઓવે.
હું તો પીવું છું, તમે યાર પીધોય નહીં. જો ને અત્યારે બધું કડક ચાલે છે, પોલીસ બહુ જાગૃત થઈ ગઈ છે, ખબર છે?
અરે હું પીનારો જ છું, પણ મળે છે ચોકણ એટલું કોણ ખાલી હાચું હાચું ગળાની ચોકન.
સાચું કહો છો? મળતું નહીં.
હા
એક ભાઈ ખાલી દસ મિનિટ વાયકણ આવે છે, જે ગ્રાહક હોય રોજના મારા જેવા બંધાયેલા, એને જેટલું જોતું હોય એટલું વાલીને પુલ પછી રહ્યો ભાઈ જતો રહેશે.
હા. અરે કાકા, મને દારૂ લઈ આલો, એ માગે એ પૈસા આલું હું ભલા આદમી.
પણ નહીં યાર, એ તો બધું પટાઈને જતો રહ્યો.
ખરેખર આજ તો દહ અડ્ડા ફરી વળ્યો છું, આ છેલ્લો અડ્ડો છે.
બહુ કડક ચાલે છે.
અરે કાકા, ભલા આદમી તમને આલે વાપરવા ભાઈ.
જો માર જોડે બે પડી છે બરોબર, પણ પૈસા થાય હો ડબલ થાય.
હા હા.
પચાસ ની લાવ્યો છું, સો રૂપિયા થાય એટલે બહી રૂપિયા થાય.
અરે પૈસાને તમે ચિંતા કરશો ને, ડબલ ના ત્રણ ગણા આલ્યો, પણ હાલ મને આલો ને ખાલી.
પેલી બાજુ હેડો યાર, કોક રસ્તા ઉપર રોડ ઉપર ગાડી આવી જાય ને તો તો મરી જાય હેજી વેજી.
ઓહો ઓહો, આમ તો હું એ ઇજ્જત વાળો માણસ છું પાછો. લાવજો કાકા, હવે હટજો, લાવજો.
હા પૈસા
અરે હાલું છું પૈસા ભલા આદમી, પૈસા પરસમાં એટલા રૂપિયા જ છે.
એવું
ઓહો ઓહો.
ના બતાવો યાર પૈસા,
અલ્યા કાકા, તમે માનવા તૈયાર નહીં ભલા આદમી, હું રૂપિયા વાળો છું, જેવો તેવો નહીં. આ હું છે જો,
આટલા બધા પૈસા જો તમે ત્યાં પીજો એમ ડાયરેક્ટ જ.
ડાયરેક્ટ કમ્પ્લીટ છે ને?
હવ કમ્પ્લીટ છે બધું, પાણી બોણી બધું રેડી જ છે, પીજો તમે તાર.
એવું છે એમ?
હવ ખરેખર કોરી કોરી પાઈ જેવો હક પડતો ઊંધો થઈને પૈસા તો આવી શીખી.
આ તો ગળું બાળી નાખે છે.
હા એટલે હાલ માલ એવો જ મળે છે બધો, સારો માલ નહીં મળતો.
હા, કડક માલ છે નહીં?
હા બહુ કડક છે. શું કરો તમે? હા હે પહેલું ધંધો શું કરો તમે?
હા, ધંધામ તો છે ને હું કોઈ નહીં કરતો, હું તો ખાલી રખડું જ છું અને દારૂ પીવું છું જો મળે એ.
હા ચાણી તો પૈસા યાર આટલા બધા ચોથી આયા હતા?
આ પૈસા મારા નહીં.
ચોરી કરી?
ના, ચોર નહીં, આમ તો હું ઇજ્જત વાળો માણસ છું.
ભલે હું ઇજ્જત વાળું યાર, કોમ ધંધો કોઈ કરતું નહીં, પૈસા સી તો પછી તાર.
અરે કાકા, મારો ભાઈ છે ને મોટો બિલ્ડર છે.
હા એવું છે એમ?
ઓવે, એક જ મિનિટ હો, મારા ભાઈનું નામ લીધું ને એટલે મારા ઠેલી આખી પી જવી પડશે.
હા હા ખરેખર ભાઈનો કંટાળેલો લાગે છે, ભૈયાનો કંટાળેલો લાગે હાર્યો. હા
કાકા, મારો ભાઈ છે ને બહુ રૂપિયા વાળો છે, પણ મારી કોઈ કિંમત નહીં કરતો એ, મને કશું નહીં ગણતો.
હા હા, એ તો દેખાઈ આવે યાર તમારા લુગડા ઉપરથી જ.
મન છે ને જો એ મજૂરોને પૈસા હાલવા અને રખડવા જ રાખે છે ખાલી.
ભાઈ યાર બધા આવાજ હોય છે, મારે એવું જ છે. જો છે ને, સિક્કાની બે બાજુ હોય, સિક્કો આવે ને સિક્કો, એની બે બાજુ હોય, એક વાઘા ને એક કોટા.
આ હા, ઓવે, હાચું
બરોબર? હું વાઘા, તમે કોટા.
હા હાચું.
મારે કહાની એવી જ છે યાર, મને છે ને મારા ભાઈઓ ગણતા જ નહીં, એટલે પછી મગજ કોમ ના લે ને, એટલે પછી પીવું હું, નકર હું દારૂડિયા નહીં, આપણે ઇજ્જત વાળા માણસ છે.
હું એ કાકા કોઈ દાડો પીતો નહીં, પણ આ અચાનક યાદ આવી જાય ને તો આ વાતાવરણ કેવું હોય એટલે.
હા ઓવે ઓવે. ના ભાઈ યાર, ભાઈ આપણે ગણે ના તો પછી તાણ પીવો જ પડે કે પીધા વગર તો આપણે હાથું બોલી નાખ.
મારો ભાઈ મને કોઈ ગણતો નહીં.
રોહન યાર, જો મારે દુઃખ એવું જ છે, પણ હું શેન રોતો નહીં યાર, પી જવાનું યાર, મોજ કરી લેવાની, ટેન્શન ભૂલી જવાનું, પીવાનું નહીં. હું વાઘા, તમે કોટા, સમજી લ્યો જોણી.
હું કોટા જ છું, મારા ઘરમાં હું કોટા જ છું ખાલી.
હા આજે યાર આપણે એવું જ હોય યાર, પછી પીવો પડે એટલે કે અરે દારૂડિયા થઈ ગયા છે.
ના ના કાકા, ઇજ્જત તો હોય કે ઇજ્જત,
ઇજ્જત તો હાલવી જ પડે કે યાર. શું અને એ શું કરે?
મારી કોઈ ઇજ્જત જ નહીં. બી બિલ્ડર છે
ઓ તારું ભલું થાય તારું, તાણી
આપણો તો કાકા, મગજમાં કોઈ નહીં રાખતા.
નહીં રાખવાનું જલસ.
પીવું ફરવું જિંદગી કાઢી નાખવાની બસ, જેનું જેમ થાવું એમ થાય.
હા તમારાથી
અરે વાહ, એ હીરો લાગો યાર.
મારી વાત વાપરો, તમારે છે ને ઓય આવતું રહેવાનું આપણે પાહો.
હમ હા, એવું
ઓ પૈસા તમે તાર મારે જોતા નહીં હમુરદાય.
હવે ટાઈમ ટાઈમ મળે ટાઈમ મળે આવું.
હા નીકળી જવાનું યાર. તમે કીધું ને કોઈક મજૂરોનું શું કહેતા હતા,
મજૂરોને પૈસા હાલવા લે મેલ દે યાર.
પૈસા હાલવા આવો એટલે આમ સટકી જવાનું.
આ આ આ આ
હું સટકી જાઉં. જો પ્રસંગ હોય ને ગમે તે પ્રસંગ, તો અમારે છે ને આગલા દાડે રાતે મીટિંગ કરી, બરોબર?
આ આ પૈસા રે ને આ આ ઉઘરાણી કરવા મને મેલ લીધો હતો એને.
હા એવું છે એમ. લાવો મિલ જવું યાર, આટલા બધા પૈસા નોંધારા રાખો, મિલ દેજો મોય તાણી.
એ તો આ પડ્યા ને, આ કોઈ ના અડે લ્યા.
હા
તમે ઘરના જેવા મોણો યાર.
ઓવે ઓવે.
કાકા વાત કહું,
હા હા,
આ વસ્તુ બહુ કડક હતી યાર,
કડક તો હતી કે ઓશંકુ કરીને ઘણી વાર હું જો ચક્કર જેવું આવશે.
ચક્કર આવે.
હા ઓશંકુ કરો ઠેલાનું યાર, ફાવે યાર તમે એ તાણી શું. હા
કાકા, મારા ભાઈ આવે ને તો કહેજો કે તારા માટે ભાઈ મરી ગયો.
હા હા, એકી થાપે એના દોત પાડી નાખું ને આખી જિંદગી તારા ભાઈને ગોઠિયા ખવારું, ચિંતા કર્યો ને તમે તાર.
હમ હમ
હો, ઊંઘ આવી ગઈ ને?
હોય યાર, ના માથું પમો.
એવું છે?
હમ.
ખરેખર ક્યાંથી હારા શકન લઈને નીકળ્યો તો વાની તો વિકેટ જઈ. પચાસ હજાર રૂપિયા લઈને નીકળી જવું, અમે ગામમાં દેવું વધી ગયું છે.
રાખવાની વાત કરી લે, રાખવાની વાત કરી તું. સાહેબ, મેં નવું ઘર બનાવ્યું મારા માટે, તો જોડે ને જોડે મેં એનું ઘર બનાવ્યું. પછી એને ફરવા માટે નવી એક્ટિવા લઈ આલી. પછી મારા જો સાઈડો ચાલુ હોય ને, ચોવીસ કલાક માટે ઓના સાઈડ ઉપર ઉભો રાખું અને ઈકણ ઉભો નહીં રહેતો, દારૂ પીવા નહીં જાય છે અને દારૂ લાઈન મારા મજૂરને પાવા. બોલો,
આ એટલે ભાવેશ, આમાં તારી જ ભૂલ છે. તને ખબર છે એ દારૂ પીવે છે તો તારે જો ઉઘરાણી મેલાય જ નહીં.
હું તને પૈસા આલું અને દારૂ પીવા દઉં તો જ હું હારો લે.
હા, અને તમે શું કહેતા હતા? હા, એસપી ને ફોન કરો. હા હા હા,
હા હા, બરાબર છે.
ફોડો બરોબર નો ફોડો.
સસ્પેન્ડ કરાવું એમ?
ના ના, અરે ના સાહેબ.
ઓ સાહેબ,
હા,
બાપુજી વચ્ચે ના આવતા.
ઓ સાહેબ,
સાઈડમાં રહ્યો.
ચૂપ, શાંતિ રાખજો ઘણી વાર.
હવે હવે વભળો મારી વાત.
હારું હારું,
હા, પૈસા કાઢ, પૈસા કાઢ.
બરાબર છે, બરાબર છે.
હા હા
લે ભાવેશ, એ હાલ શાંતિ રાખજો.
ઓ સાહેબ, વભળો મારી વાત. આ હવે દારૂડિયું છે
દારૂ એટલે આવું કરવાનું?
એ એવું નહીં કર્યું, પણ પેલા ભાઈનો વોક છે સાહેબ.
હા, એટલે એનો એવો છે. જો ભાવેશ, હું તને કહી દઉં છું કે હવે તારો ભાઈ ચોક પીધેલો હું ભાડ્યો ને તો સીધો અંદર કહી દેયો.
સાહેબ,
તારી શરમ નહીં રાખું.
જાણી આયરા દારૂ પીને તમારા હોમે આવે, તમે ત્યાં જેલમાં પૂરી નાખજો, હું છોડાવવા માટે નહીં આવું.
આ તો અમારા ગામના વાઘુજી છે, કદાચ બીજા જોડે દારૂ પીધો હોય ને ફાઈન પૈસા હોય તો ગમે તે લઈને જતું રે.
વાત સાચી છે.
એટલે વોક આ ભાઈનો છે, ઈરી હોય વાયને રાખવાની આવે છે.
સે સે
સાહેબ, એવું નહીં, પીધેલો હતો ને એટલે મને ફોન જ નથી.
એટલે ચોરી ચાંદનો કરવા માંડ્યો તું કે મત
એ કાકા, શાંતિ રાખો.
તે શું છે પણ
એટલે આ આ બધું કોઈ નહીં, અમે અમે છે ને નિર્દોષ સાબિત થાય ને એટલે આમ.
આ એટલે તમારી ભૂલ છે, તમારી ઓમાં મોટા મોટી લાલચ છે. હા, તમારા આવા પૈસા લેવરાય જ નહીં.
ગુનેગાર તો તમે છો કે હો.
ઉભા થો, કને ફોન કરવો તો કહો.
સાહેબ, કોઈ ફોન કરવો નહીં, હું પીજો હતો ને એટલે મગજમાં જ નતું ને કે આપણે ચોરી તો કોઈ દાડો લૂંટ તો કરી જ નહીં જિંદગીમાં.
ના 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 ના, આ પૈસા ભાડ્યા તો તમારો શરીર ઉતરી ગયો દારૂ. હા,
સાહેબ, બધી ફોન હોય છે, બધી ફોન હોય છે. ઓવે ચિયો શું બોલી ગયો હતો ને એ ખબર હોય છે.
શાંતિ રાખો, શાંતિ.
બકાવે છે, બે દંડા બીજા સાળા બધું સાચું બોલ છે.
વાપર્યું સાહેબ.
અને તમે હજાર રૂપિયા
આલ દે, આલ દે, બસ આલ દે.
એ નહીં ભૂલ્યો હું. ભાવેશ લઈ રહેજે.
સાહેબ અડતાલીસ હજાર થયા બરોબર, બે હજાર ઘટે.
હમ હવે એના હજાર ગણ્યા
મેં હજાર.
હા, હજાર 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 રૂપિયા તો ગયા એવો એમ પૂછો હવે.
સાહેબ વાપરાઈ ગયા.
એ હું વસૂલ કરાયો. એના કોઈ જોમીન આવશે ને, જોમીન જોડેથી જ લેયો.
હા કશો વાંધો.
હાલો,
હવે મારે જ હાલવા પડશે ને છોડાવવા મારે આવવું પડશે.
આ તે પૈસા લેતા આવજો કાકા.
કશો વાંધો નહીં, હું છોડાયો હવે શું કરું હવે?
અન હજુ હજુ તો કેટલી ચોરી એને કબૂલ કરે ને એ બધી હું તમને કહ્યો.
નહીં પીવું બાપુજી. અરે સાહેબ, મારી જિંદગીમાં ચોરી કરી નહીં મેં.
એમ નહીં, કેટલી ઘણા આવું કરશો અને બધી જગ્યાએ મફુકા છોડાવવા નહીં આવે.
એટલે આટલી વાર મફુ કાકો છોડાવી ને એટલે પછી આ દારૂ તો હાથ જોડવા છે હવે.
અલ્યા આ તો કોઈ તમારી જિંદગી છે લ્યા, મોણો છો મોણો છો લ્યા. ભગવાને જિંદગી આલી છે ને તો જીવી જોણો.
એટલે ઇજ્જત વાળા થો એમ.
એ બધું લાગુ તમને પડે છે. સાહેબ ને દવા દો પછી હું તમને કહું.
લે ભાવેશ, હેડ મેલીદા પોલીસ સ્ટેશન સુધી.
હા
એ તું ઘેર જતો રહેજે એવું કીધું લે.
હા ભૂમતા કાકા,
અને હવે તને જો ભાડ્યો ને તો નહીં મેલું.
ના, હવે નહીં પીવું.
એ ભૂમતા કાકા આ બાજુ આવો હવે. આર્યા કે છે કે મોણો થો મોણો મોણો તમારે થવાનું છે.
અમે જો દારૂ પીધો છે?
એટલે મૂર્ખો દારૂ નહીં પીતા પણ લાલચમાં તો આવી જા કે વાઘુજી ક્યાં નહીં ઓળખતા તમે? કે વાઘુજી પૈસા આલે છે એટલે એને પૂછવું પડે, નક્કી કરવું પડે ચોથી લાયા છો તમે.
હા, અમે પૈસા લીધા ને એ જ મોટી ભૂલ અમારી.
એરી મેન ભૂલ કરી છે ને ઓયન તમે કીધું તું કે આ વાઘુજી છે, યાદ રાખજો, તમે પૈસા પાછા આલી દેજો, તોય તમે લાલચમાં આયા ને પૈસા પાછા ના આલ્યા.
બાબુજી એને મને બે મહિના કગરાયા હતો એટલે મારે એને ત્રણ મહિના કગરાવા હતા એટલે પાછા નતા આલ્યા.
આ તો બચી ગયા, નકર હમણાં જેલમાં બેઠા બેઠા કેટલા મહિના કગરો તમે.
ના બાપુજી ના, હવે પછી કોઈ દાડો લાલચમાં નહીં આવો અમે.
કોઈ દાડો લાલચમાં નહીં આવો, કોઈ દાડો લાલચમાં નહીં આવો તો જ તમારા વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની કોઈ દાડો તમારા ખમાન મજા નહીં થાય.
ના.
એટલે હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.